કેશોદના નીલકંઠ મહાદેવ મંદિર પાસેથી વિશ્વ સિંહ દિવસને લઈ જુદી જુદી સંસ્થાઓ દ્વારા રેલી કાઢવામાં આવી હતી અને વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ રેલીમાં બાળકોએ મોહરા સાથે સિંહ બચાવો, ગીર બચાવોના નારાઓથી રસ્તાઓને ગુંજાવી દીધા હતા. કેશોદના નીલકંઠ મહાદેવ મંદિર પાસેથી વિશ્વ સિંહ દિવસ અંતર્ગત જુદી જુદી સંસ્થાઓ દ્વારા રેલી કાઢવામાં આવી હતી. જગમાલભાઈ નંદાણીયાની આગેવાની હેઠળ કાઢવામાં આવેલી રેલીમાં સિંહ બચાવો અભિયાન અંતર્ગત સિંહ દિવસની ઉજવણી કરવાના ભાગરૂપે New Era Professor Academy, D D Ladani, Pathak School તેમજ કેશોદની સંસ્થાઓ દ્વારા કેશોદના રાજમાર્ગ પર લોક જાગૃતતા તથા લોક ભાગીદારીથી લોકો પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે સિંહ બચાવો અભિયાનમાં સહયોગ આપે અને પર્યાવરણની અસંતુલિતતાને ઓળખીને પર્યાવરણ પ્રત્યે સજાગ બને અને આવનારી પેઢી માટે પર્યાવરણનો વારસો યથાવત રહે અને સિંહ બચાવવામાં આવે તે માટે આ મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકોએ મોહરા સાથે સિંહ બચાવો, ગીર બચાવોના નારાઓથી રસ્તાઓને ગુંજાવી દીધા હતા. આ રેલીમાં માલધારીઓના સિંહ પ્રેમ અને એમના પર્યાવરણ પ્રત્યેના પ્રેમને ઉજાગર કરતી સત્ય ઘટના આધારિત ધ્રુવ ભટ્ટની નવલકથા અકુપાર નવલકથાના કેટલાક અંશો બાળકો દ્વારા આબેહૂબ દેશી ભાષામાં રજૂ કરતા સૌ કોઈના મન મોહી લીધા હતા.
વંદે માતરમ. આજે દસ ઓગસ્ટ એટલે સિંહ દિવસ. સિંહ દિવસની આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ. સોરઠ અમારી જગ જૂની ને ગઢ જૂનો ગિરનાર, જ્યાં સાવજડા હેંજળ પીવે એના નમણા નરને નાર. ઈશ્વરનું અનેક સર્જન થયું છે. એ ઈશ્વરે સર્જેલા અનેક જીવ જંતુઓ પૃથ્વી ઉપર એકબીજાના સહબંધથી જોડાયેલા છે અને એકબીજાનું અસ્તિત્વ છે તો જ જીવ સૃષ્ટિનું અસ્તિત્વ છે. એ જ ભાગરૂપે સિંહનું પણ અસ્તિત્વ હોવું જોઈએ, પરંતુ ભૌતિકતાવાદ અને માણસની પોતાની સ્વાર્થ વૃત્તિને કારણે કેટલાક આવા પ્રાણીઓ અત્યારે નામશેષ થઈ રહ્યા છે. ત્યારે વન સંરક્ષણ અને પર્યાવરણ પ્રેમીઓ દ્વારા સિંહ બચાવો અભિયાનને ખૂબ સમર્થન મળ્યું છે અને દસ ઓગસ્ટ એ વિશ્વ સિંહ દિવસ ઉજવવાનું નક્કી કરેલું છે. એના ભાગરૂપે ન્યૂ એરા પ્રોફેસર એકેડમી કેશોદ દ્વારા આજે કેશોદના રાજમાર્ગ ઉપર ભવ્ય રેલીનું આયોજન કરેલું હતું. આ રેલીની અંદર અમે ધ્રુવ ભટ્ટ લેખિત માલધારીઓ અને એમના સિંહ પ્રેમ, એમના જંગલનો પ્રેમ એમને વ્યક્ત કરતું નાટક અકુપારના અંશો રજૂ કરેલું, તેમજ સિંહનું એક અભિનય ગીત પણ રજૂ કરેલું હતું. બાળકોએ લોકોને જાગૃત કરવા માટે અનેકવિધ નારાઓ લગાવ્યા હતા અને લોકોને જાગૃત કર્યા હતા. લોકોની સહભાગીથી સિંહનું સંવર્ધન થાય, સંરક્ષણ થાય અને પર્યાવરણ યથાવત રીતે જળવાઈ રહે એવી સૌને શુભકામનાઓ. આપ પણ સિંહ બચાવો કાર્યમાં મદદરૂપ થાઓ એવી અભ્યર્થના સાથે સૌને સિંહ દિવસની ફરી વખત શુભ ખૂબ શુભકામનાઓ. વંદે માતરમ.
Aniruddhsinh Babariya, S twenty four News, Keshod.